જય શ્રી રામ, હર હર મહાદેવ. નમસ્કાર દરેક મિત્રો, ભાઈઓ તથા વડીલો તેમજ સ્નેહીનો સ્નેહીજનોને જણાવવાનું કે માર્ચ મહિનામાં આપણે ગ્રુપમાં મેસેજ કરેલ તે મુજબ પહેલી એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધીમાં જે ભાઈઓ સામાન લઈ ગયેલ છે તેમનું લિસ્ટ તૈયાર થઈ ગયેલ છે. લિસ્ટ ત્રણ અલગ અલગ રહેશે, જેમાં કુલ ત્રણ ડ્રો કરવામાં આવશે. પ્રથમ લિસ્ટમાં વીજીઆર વી એકસો અઢાર કટિંગ મશીનનો ડ્રો કરવામાં આવશે, જેમાં એ લિસ્ટમાં એવા નામ લખેલા હશે કે જે લોકોએ પંદરસો રૂપિયાથી વધારેની વસ્તુ લીધેલ હોય તેમના નામ આ લિસ્ટમાં લખવામાં આવશે. બીજા લિસ્ટમાં વીજીઆર વી જીરો એકોતેર કટિંગ મશીન, જે આપણે દાઢી સેટ કરવા માટે વાપરીએ છીએ, તેમાં તે ડ્રો કરવામાં તે મશીનો ડ્રો કરવામાં આવશે, જેમાં પાંચસો એકથી પંદરસો રૂપિયા સુધીની રકમની વસ્તુ ખરીદેલ હશે તેમના નામ લખવામાં આવશે. ત્રીજા લિસ્ટમાં સોફ્ટ સેવ શેવિંગ ક્રીમ નંગ છ એનો ડ્રો કરવામાં આવશે, જેમાં રૂપિયા એકથી પાંચસો રૂપિયા સુધીની રકમની વસ્તુ ખરીદેલ હશે તેમના નામ લખવામાં આવશે. ખાસ કરીને જણાવવાનું કે જો ભૂલથી કોઈનું નામ ડ્રોના લિસ્ટમાં લખવાનું રહી ગયેલ હોય તો બુધવારે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસને રાત્રે આઠ વાગ્યા સુધીમાં તમારે આ નંબર જે સ્ક્રીન ઉપર તમને અત્યારે જોવા મળે છે એમાં તમારે જણાવવાનું રહેશે, જો તમારું નામ ભૂલથી રહી ગયેલ હોય તો. આ સિવાય ગ્રુપમાં એક ઓપિનિયન મેસેજ આવશે, જેમાં તમારે દરેક ગ્રાહક મિત્રો મેસેજ કરી શકશો. તેમાં ડ્રો કઈ જગ્યાએ રાખવો, કયા સમયે રાખવો તે તમારે જણાવવાનું રહેશે, જેથી તમે વધારે સંખ્યામાં હાજર રહી શકો અને આયોજન આપણું પારદર્શક થાય. દાખલા તરીકે શનિવારે આપણે આ મેસેજ, શનિવારના દિવસે આપણા ભાઈઓ બધા ફ્રી હોય તો ત્યારે આપણી દુકાને રાખવો કે બીજા કોઈ સ્થળે રાખવો, અથવા તો રાતના સમયે દસ થી અગિયારના ગાળામાં રાખવો, જેથી દરેક ભાઈઓ સલૂનથી ફ્રી થઈને ઘરે આવી ગયેલ હોય એવા સમયે રાખવો, એ તમને જણાવવામાં આવશે, તમે ઓપિનિયન આપી શકશો. તેમજ ડ્રો સંપૂર્ણ લાઈવ અને પારદર્શક કરવામાં આવશે, જેની લિંક તમને ગ્રુપમાં મોકલવામાં આવશે. જય શ્રી રામ, જય મેહુલ દાદા, હર હર મહાદેવ.